તો બધા મિત્રોને જય માતાજી, જય મેલડીમાં. તો આજે આપણે એક એવું ટોપિક લઈને આવ્યા છીએ કે ભાઈ ભૂત હોય કે ભગવાન હોય, આવો પ્રશ્ન આપણને ઘણીવાર સતાવતો હોય છે. મગજની અંદર એવું થતું છે કે ભૂત હશે, ભગવાન હશે. તો જી હા મિત્રો, ભૂત હોય અને ભગવાન હોય. એક એવો બનાવ બનેલો છે જે તમારી આગળ હું વિડીયો મૂકવાનો છું કે એક મધરાતે કે માનો કે 12થી 1ના ગાળાની અંદર બે મિત્રો જઈ રહ્યા હતા. આપણે સુરતની બાજુમાં આવેલું ભેસ્તાણ ગામ, ત્યાં જઈ રહ્યા હતા અને ત્યાંથી પાછા આવતા હતા. અને પાછા આવતા આવતા એને એવું પાત્ર જોવા મળ્યું કે તમે એનું કોઈ વર્ણન જ ન કરી શકો. કેમ કે એ પાત્ર તમે જોવો એટલે તમને 4-5 દિવસ ખાવું ભાવે નહીં, તાવ આવી જાય એવું પાત્ર એમને જોવા મળ્યું કે મધરાતે 1થી 2ના ગાળાની અંદર એક સ્ત્રી જોર જોરથી રડવાનો અવાજ અને એવું રૂપ જેને આપણે કહી શકીએ કે ભાઈ ભૂત પ્રેત જે કાંઈ તમે ગણી શકો કે આ શું છે એ તમારી પાસેથી હું જાણવા માંગુ છું. તો મિત્રો વિડીયોમાં આગળ જોઈ રાખો કે આ વિડીયોમાં આ તમને શું છે અને આને શું કહેવાય, આની કોમેન્ટ કરજો.
I will get you. The time it goes.
તો જેવું કે મિત્રો તમે વિડીયો જોયો, તમને વિડીયો આ કેવું સત્ય લાગ્યું, ખોટું લાગ્યું, જે કાંઈ લાગ્યું હોય તે મિત્રો કોમેન્ટ કરજો. કેમ કે આ સત્ય આધારિત છે, આ કોઈ ખોટું નથી, ફેક નથી, કોઈ બનાવેલો વિડીયો નથી. કેમ કે જે બનાવ બનેલો છે એ મિત્રએ ડાયરેક્ટ આપણો કોન્ટેક્ટ કર્યો કે આવી રીતના આવો બનાવ બન્યો અમારી સાથે. તો મિત્રો આ વિડીયોની ઉપરથી હું તમને એટલું જ કહેવા માગું છું કે રાત્રિના સમયે આ નવા દિવસોની અંદર, નવરાત્રિના દિવસોની અંદર ખાસ ધ્યાન રાખવું કે ગમે ત્યાં જઈએ ત્યાં આપણા ભગવાન કુળદેવીનું નામ લઈને નીકળવું અને બહુ ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો આજના માટે આટલું જ. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક અને કોમેન્ટ કરી દેજો મિત્રો. ચાલો, જય માતાજી.